ખૂબ ઓછા લોકોને ખબર હશે કે amul એટલે કે આણંદ મિલ્ક યુનિયન લિમિટેડ એક સહકારી સંસ્થા, એના સ્થાપક પૈકીના એક ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રદેશ પ્રમુખ સ્વર્ગસ્થ ત્રિભુવનદાસભાઈ પટેલ હતા. દેશના પ્રધાનમંત્રી પદે લાલ બહાદુર શાસ્ત્રીજી હતા અને દેશની દૂધની વિતરણ વ્યવસ્થા અને દૂધની તંગી એ ખૂબ ચરમસીમાએ હતી. આવા સમયે કોંગ્રેસ પક્ષના દીર્ઘદર્શિતાવાળા વહીવટી કરનારા આગેવાનો આ દેશમાં અને રાજ્યમાં હતા. એ પૈકીના એક ત્રિભુવનદાસ પટેલે આ પાયો નાખ્યો. આ રાજ્યની અંદર પશુપાલકો પાસેથી દૂધ લેવું અને એ દૂધને એક પ્રોસેસ કરી અને છેવાડાના ઘર સુધી, છેવાડાના બાળક સુધી આ દૂધને પહોંચાડવું, એની વિતરણ વ્યવસ્થા કરવી, એનો વહીવટ કરવો, આ ધ્યેય સાથે આ સહકારી માળખું એ કાર્યરત થયું. અને એ કાર્યરતનું પરિણામ એ આવ્યું કે સમગ્ર વિશ્વએ એની નોંધ લીધી અને આ દેશની અંદર શ્વેત ક્રાંતિના પાયા નખાણા અને એ કારણે છેવાડાના માણસને દૂધ મળતું થયું અને પશુપાલકોને એનું આર્થિક રીતે જે એને યોગ્ય પોષણક્ષમ ભાવ દૂધના મળવા જોઈએ એ મળતા થયા. આ પરિસ્થિતિમાં દેશની કોંગ્રેસની સરકારો એ કામ કરતી હતી, પરંતુ દુર્ભાગ્ય એ કે વર્તમાન ભાજપાની સરકાર અને નેતાઓ જે આ દૂધના વિતરણ વ્યવસ્થાનો જે હવાલો જે સહકારી માળખાના પ્લેટફોર્મ ઉપર થતો હતો એની બદલીમાં એને વેપાર કરવાની શરૂઆત કરી દીધી અને વેપારી દ્રષ્ટિ ન એમાં એને ગ્રાહકને છોડ્યો કે ન એને ખેડૂતને છોડ્યો કે એને પશુપાલકને છોડ્યો. ગઈકાલે ત્રીસમી એપ્રિલ બે હજાર પચીસના રોજ દૂધ એક લીટરનો ભાવ ઉપભોક્તા માટે બે રૂપિયાનો વધારો કર્યો અને જે દૂધ પશુપાલકો amul ડેરીને આપે છે એના એક લીટરે માત્ર બેતાલીસ પૈસાનો વધારો કર્યો. હવે તમે સામાન્ય રીતે તમે સમજો છો કે amul અને સહકારી માળખું એ પશુપાલકોના દૂધનો એવો વહીવટ કરે છે, એવું વિતરણ વ્યવસ્થા કરે છે કે જે વિતરણ વ્યવસ્થાની અંદર સમગ્ર દેશની અંદર કે રાજ્યની અંદર દૂધ ત્યાં પહોંચાડી શકે. આ વહીવટ કરે છે, પરંતુ આ વહીવટને બદલે વેપાર શરૂ કરી દીધો અને વેપાર કરવાના નાતે બેતાલીસ પૈસા અને દોઢ રૂપિયો એ વચ્ચેનો જે તફાવત છે એ તફાવત એ amul dairy વહીવટી પરિસ્થિતિ અને એ એનો ધંધો શરૂ કરી દીધો. નથી ઉપભોક્તાને ફાયદો થતો કે નથી એ પશુપાલકોને ફાયદો થતો. અમારી ચોખ્ખી અને સ્પષ્ટ માંગ છે કે અસંતુલિત ભાવ વધારો, ઉપભોક્તાને પણ ફાયદો થવો જોઈએ અને પશુપાલકોને પણ ફાયદો થવો જોઈએ. ખેડૂત આજે એ પશુપાલનની ખેતી કરતા કરતા જે દૂધ આપે છે એનો પોષણક્ષમ ભાવ મળતો નથી અને ઉપભોક્તાને દિવસે દિવસે દૂધ મોંઘું અને દોયલું થતું જાય છે. અને વહીવટવાળા જે બેઠા છે, ટેસ્ટ ઓફ ઇન્ડિયા નામે જે દેશની અંદર ને દુનિયામાં જે નામ છે એમાં ખેડૂતોને તમે બાદ કરી નાખ્યા છે, રેસ્ટ ઓફ ઇન્ડિયા કરી નાખ્યા છે.
આ કામ કરનારા પાયાના પથ્થરો હતા, એ માત્ર તેથી દૂધનો વહીવટ કરતા હતા અને આજે જે ભાજપાની સરકારમાં બેઠેલા છે એ દૂધનો વેપાર કરે છે. ખેડૂત, સહકારી માળખું અને સરકારનો નજરિયો એ વેપારનો ક્યારેય ન હોઈ શકે. માત્ર ને માત્ર વહીવટને વિતરણ વ્યવસ્થા માટે જે કામ સોંપ્યું છે, એનો ધંધો બનાવી દીધો છે, એ કોઈ પણ ભોગે અટકવો જોઈએ. એ સમયના સંચાલકો અને પાયાના પથ્થરોએ ખેડૂતોના દૂધનો વહીવટ અને વિતરણ એવો સરસ મજાનો કર્યો કે વિશ્વએ એની નોંધ લીધી. આજે વિશ્વની નોંધ એ રહે છે કે અમૂલ ડેરી એક વેપાર કરવા લાગી છે. એ હરહાલ વેપાર અટકવો જોઈએ. ખેડૂતના કમર ઉપર કે ખેડૂતના આર્થિક બોજા નીચે કોઈ દિવસ સંસ્થા, સહકારી સંસ્થા એ સદ્ધરતા હાંસલ કરે એ આ દેશને ક્યારેય પોસાય એમ નથી. આભાર.